મળતી માહિતી અનુસાર વડોદરા શહેરના જૂના પાદરા રોડ ઉપર આવેલ મલ્હાર પોઇન્ટ ખાતે એસીમાં અચાનક બ્લાસ્ટ થતાં આસપાસના લોકોમાં દોડધામ મચી જવા પામી હતી. મલ્હાર પોઇન્ટમાં આવેલ શ્રીરામ ફાઇનાન્સ ઇન્સ્યોરન્સની ઓફિસમાં શોર્ટ સર્કિટના કારણે એસીમાં બ્લાસ્ટ થયો હતો, જેના કારણે 6 જેટલા કર્મચારીઓ દાઝી ગયા હતા. સમગ્ર ઘટનામાં કેટલાક કર્મચારીઓની હાલત ગંભીર જાણવા મળી રહી છે. બનાવની જાણ થતાં જ વડોદરા પોલીસના ઝોન 1ના ડીસીપી અભય સોની અને એસીપી ડી ડિવિઝન પોલીસ સ્ટાફને સાથે રાખી ઘટનાસ્થળ ઉપર પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
કરવામાં આવેલ જાણકારી મગી ફાટવાના કારણે આગ હતી અને જેમાં કાગળો અન્ય સામગ્રીમાં આગ પકડી લીધી હતી, એના કારણે થોડી વધારે હતી. અત્યારે આગ બુઝાઈ ગઈ છે અને જે કર્મચારીને હોસ્પિટલમાં એડમિટ.